હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે B Com Sem 6નું Statistics. એમાં આપણે યુનિટ નંબર જે છે એ પેલું જોઈ રહ્યા છીએ, જે છે સંભાવના વિતરણ 2, એટલે કે પ્રોબેબિલિટી ડિસ્ટ્રીબ્યુશન 2. આજે આપણે એમાં જે છે એ 2025માં, એટલે કે March 2025માં પૂછાઈ ગયેલો ક્વેશ્ચન 1C છે એ જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે જો એક પ્રામાણ્ય વિતરણમાં Q1 બરાબર 24 અને Q3 બરાબર 50 હોય તો નીચેના માટેની સંભાવનાઓ મેળવો. પેલું આપ્યું છે 20 અને 50ની વચ્ચે, બીજું છે 50થી વધુ અને ત્રીજું છે 39થી ઓછા. એટલે કે આપણને એક્સની વેલ્યુ આપી છે, બરોબર છે. તો આપણને એમ કહેવાનું છે કે આપણે છે એ સંભાવના કેટલી હોય છે, પ્રોબેબિલિટી કેટલી હોય છે. તો પહેલાં તો આપણને ચતુર્થકો આપેલા છે Q1 અને Q3. તો એનાથી પહેલાં તો આપણે પ્રાચલો ફાઇન્ડ આઉટ કરવા પડશે, બરોબર છે. એટલે કે એનું મધ્યક અને પ્રમાણિત વિચલન ફાઇન્ડ આઉટ કરવું પડશે. તો પહેલાં જે આપેલું છે એને આપણે જ આ નોટ ડાઉન કરી લઈએ કે ભાઈ આપણી પાસે વસ્તુ શું છે. તો કે એક તો Q1 બરાબર આપણને આપેલું છે 24 અને Q2 બરાબર આપણને, સોરી, Q3 બરાબર આપણને આપેલું છે 50. આ બેમાં પહેલાં આપણે શું ફાઇન્ડ આઉટ કરવું પડશે? તો આપણને આ બેને રિલેટેડ જેટલા ફોર્મ્યુલા છે એ પહેલાં એ જોવા પડશે, બરાબર છે. તો પહેલાં આપણે મધ્યક ફાઇન્ડ આઉટ કરી લઈએ. તો મધ્યક કઈ રીતે ફાઇન્ડ આઉટ કરશું? તો કે આપણને એક વસ્તુનો ખ્યાલ છે, શું? તો કે ભાઈ Q3 minus એમ એને બરાબર થાય છે એમ માઇનસ Q1. પેલો ફોર્મ્યુલા આપણને કંઈક આવી રીતનો આપણે યાદ આવે છે, બરાબર? કે ભાઈ જો મધ્યક, મધ્યસ્થ અને બહુલક આ ત્રણેય આપણને ખબર છે કે દ્વિપદી વિતરણમાં સેમ હોય, એના ગુણધર્મોમાં આપણે આ વસ્તુ શીખી ગયા. તો પહેલાં આપણે આ વસ્તુ ખબર છે, તો આની ઉપરથી આપણે ફોર્મ્યુલા બનાવી શકશું કે માટે Q3 જે છે એ Q1 આ બાજુ આવી જાય તો પ્લસ થઈ જશે, Q1 બરાબર એમ આ અને આ એમ માઇનસ છે, આ બાજુ આવી જશે પ્લસ થઈ જશે, પ્લસ એમ. તો આ થઈ જશે Q3 વત્તા Q1 is equal to 2m. હવે આમાં આપણે વેલ્યુ પુટ કરી દઈ, બરાબર છે. તો Q3ની વેલ્યુ આપી છે આપણને 50, Q1ની વેલ્યુ આપી છે 24 બરાબર 2m. તો 5 ને 2 7, 74 બરાબર 2m. તો 74 ભાંગ્યા 2 બરાબર 2m, એટલે એમની વેલ્યુ, સોરી 2m નહીં, 2 તો આપણે ડિવાઈડમાં લઈ લીધા, એટલે એમની વેલ્યુ આપણી પાસે આવી જશે 37. તો એમની વેલ્યુ આપણી પાસે આવી ગઈ 37. ચાલો એમ હવે આપણને ખબર છે કે ભાઈ દ્વિપદી વિતરણમાં એમ બરાબર એક્સ બાર બરાબર ઝેડ, બરાબર? આવી રીતે આપણને ખબર છે. તો એક્સ બાર બરાબર એ આપણી પાસે 37 જ આવશે, બરાબર છે? ચાલો, એમની વેલ્યુ ફાઇન્ડ આઉટ થઈ ગઈ. હવે આપણે વળી Q1 અને Q3નો યુઝ કરી અને આપણે શું કરશું? તો કે આપણે પ્રમાણિત વિચલન ફાઇન્ડ આઉટ કરશું. તો મને એક ફોર્મ્યુલા યાદ આવે છે, બરોબર છે, Q1 અને Q3ને રિલેટેડ, બરોબર છે? તો જેમાં આપણે પ્રમાણિત વિચલન હોય તો એ ફોર્મ્યુલા કંઈક આ પ્રકારનો છે કે ભાઈ ચતુર્થક વિચલન બરાબર શું થાય? તો કે 2/3 પ્રમાણિત વિચલન, બરાબર? કંઈક આ પ્રકારનો ફોર્મ્યુલા છે એ ચતુર્થક વિચલનનો થાય છે. તો હવે ચતુર્થક વિચલન મારી પાસે નથી, પહેલો જ પ્રશ્ન. તો ચતુર્થક વિચલન પહેલાં મારે ફાઇન્ડ આઉટ કરવું પડશે. તો ચતુર્થક વિચલન હું આ બંનેના યુઝથી પણ ફાઇન્ડ આઉટ કરી શકીશ, બરાબર છે? તો અહીંયા હું માટે ચતુર્થક વિચલન મેળવતા, તો ચતુર્થક વિચલન બરાબર શું થાય? તો કે Q3 minus Q1ના છેદમાં 2. આ પ્રકારનો ફોર્મ્યુલા ચતુર્થક વિચલનનો થાય છે. તો મૂકી દઈ ફોર્મ્યુલામાં વેલ્યુ મૂકી દઈ. Q3 મારી પાસે કેટલી છે? તો કે Q3 છે મારી પાસે 50, આ છે મારી પાસે 24ના છેદમાં 2. તો 50માંથી 24 જશે તો હું કેટલા મળશે મને? 26. તો 26 ભાગ્યા 2 ડાયરેક્ટ કરી નાખું છું એટલે 13 આવી જશે મારી પાસે. આ આવી જશે ચતુર્થક વિચલન. તો હવે ચતુર્થક વિચલન ઉપરથી હું શું ફાઇન્ડ આઉટ કરી લઈશ? તો કે પ્રમાણિત વિચલન. તો હવે આપણે માટે ચતુર્થક વિચલન દ્વારા પ્રમાણિત વિચલન મેળવતા, તો ચાલો ચતુર્થક વિચલનના ફોર્મ્યુલામાં વેલ્યુ પુટ કરી દઈએ. તો ચતુર્થક વિચલન બરાબર 2/3 પ્રમાણિત વિચલન, બરાબર છે? ચાલો, તો ચતુર્થક વિચલન આપણી પાસે કેટલો આવ્યો હતો? તો કે 13, 2/3 ગુણ્યા પ્રમાણિત વિચલન. તો હવે આપણે બેઝિક મેથ્સ, 3 છે ભાગાકારમાં છે, સામેની બાજુ આવેલો જાય ગુણાકારમાં. તો 13 ગુણ્યા 3 ભાગ્યા 2, 2 ગુણાકારમાં છે, સામેની બાજુ આવેલો જાય ભાગાકારમાં. તો 13 તેરી 39 ભાગ્યા 2. તો અહીંયા આપણે 13 ગુણ્યા 3 ભાગ્યા 2 એટલે એ આવી જશે 19.5.
તો 19.5 આવી જશે મારી પાસે પ્રમાણિત વિચલન. ચાલો, તો દાખલાનો પહેલો ભાગ મારો પૂરો થઈ ગયો, બરાબર છે. મને બે વસ્તુ મળી ગઈ છે, એના મારો એક્સ બાર એટલે મધ્યક અને એક છે મને પ્રમાણિત વિચલન. તો આ બે વસ્તુ મને મળી ગઈ છે. તો હવે હું છે એ દાખલો કરી શકીશ. હવે આપણને કીધું છે શું? તો કે અહીંયા એમ કીધું છે કે ભાઈ હવે આપણે જે છે એ પહેલું 20થી 50ની વચ્ચે જે કિંમતો હોય એ હોય તો એ તમારે એનું પ્રોબેબિલિટી ફાઇન્ડ આઉટ કરવાની છે. તો પહેલાં તો આપણે જે મેળવ્યું છે આપણે અહીં વસ્તુ લખી નાખીએ. પહેલાં શું મેળવ્યું છે આપણે? તો કે પહેલાં આપણે જે છે એ મધ્યક, એને તમે આવી રીતે પણ ફોર્મ કરી શકો, બરાબર છે. શું કેટલું છે? તો કે 37, અને એક છે પ્રમાણિત વિચલન, અને એને પણ તમે આમ છગડાની જેમ કહી શકશો, બરાબર. ચાલો, તો શું છે એ? તો કે કેટલો આવ્યો? તો કે 19.5, બરાબર. હવે જે વસ્તુ આપણને મળી છે એ આપણે લખી નાખી. હવે આપણને કીધું છે શું? તો કે ભાઈ જે આપણે મેળવતી વસ્તુ આપણે જે કિંમત છે એ 20 અને 50ની વચ્ચે હોય એની સંભાવના. તો અહીંયા આપણે પેલું કિંમત 20 અને 50ની. ચાલો, તો પહેલાં આપણે શું ફાઇન્ડ આઉટ કરવું પડશે? તો કે પહેલાં આપણે ઝેડ ફાઇન્ડ આઉટ કરવો પડશે બે માટે, બરાબર છે. તો Z1 અને Z2. તો Z1 બરાબર x1 minus મધ્યકના છેદમાં પ્રમાણિત વિચલન, બરાબર. અને Z2 માટે એવી જ રીતે હું ફાઇન્ડ આઉટ કરી લઈશ. Z2 બરાબર x2 minus મધ્યકના છેદમાં પ્રમાણિત વિચલન, બરાબર છે. ચાલો, વેલ્યુ પુટ કરી દઈએ. Z1 અને Z2ની વેલ્યુ લઈ લઈએ. તો પહેલાં તો આપણે x1 કેટલો આપેલો છે? તો કે x1 આપેલો છે આપણને 20 અને આ છે x2 એ 50. તો 20 માઇનસ મધ્યક છે 37 અને પ્રમાણિત વિચલન છે 19.5. અને એવી જ રીતે Z2ની વેલ્યુ એ આપણે લઈ લેશું. x2 છે આપણી પાસે 50 માઇનસ 37ના છેદમાં 19.5. ચાલો, તો બેયને કેલ્સી દ્વારા આપણે સોલ્વ કરી નાખીએ. 20 માઇનસ 37 ભાગ્યા 19.5 એટલે એ આવી જશે -0.87. અહીંયા આવી જશે -0.87, બરાબર છે. તો એ Z1ની વેલ્યુ અને અહીંયા આપણી પાસે આવી જશે 50 માઇનસ 37 ભાગ્યા 19.5 એટલે એ આવી જશે 0.66, એટલે કે 67 લઈ લઈએ આપણે.
અને એ પ્લસ આવશે, એટલે એમાં કોઈ આપણે નિશાની કરવાની જરૂર નથી, પણ પ્લસ આવ્યા છે એટલું ધ્યાનમાં રાખવાનું થશે. ચાલો, તો પહેલાં આપણે એક નાનકડી એવી આકૃતિ એટલે કે ડાયાગ્રામ દોરી નાખીએ, બરોબર છે, જેનાથી આપણને થોડોક ખ્યાલ આવે. તો અહીંયા છે એ એક નાનકડો કેવું ડાયાગ્રામ, બહુ ડ્રોઈંગ ઉપર જવાની જરૂર નથી, બરોબર છે. બહુ સારી ડ્રોઈંગ મને આવડતી નથી, પણ યથાશક્તિ યથાભક્તિ, બરોબર છે, આપણે કરી નાખશું. એક લીટો હું સ્કેલ લઈ લઉં. ચાલો, તો અહીંયાથી આપણે એક આમ લાઈન ડ્રો કરી નાખીએ, બરોબર છે. અને અહીંયા છે આપણો ઝેડ અથવા તો એક્સ બાર છે કે હોય, બરાબર. હવે આપણે કીધું છે શું? તો કે પહેલાં તો આપણે એ જોઈ લઈએ કે -0.87 આપણું જે શું કહેવાય તો કે એરિયા છે -0.87, એ આપણો અહીંયા ક્યાંક બનશે, બરાબર. તો માઇનસની બાજુ છે તો તમને એ તો ખબર છે કે આ છે આપણું માઇનસ ઇન્ફિનિટ, આ છે આપણું પ્લસ ઇન્ફિનિટ, બરાબર. અને આ બેની વચ્ચે આપણું ક્યાંક આ છે એ શો કરવાનું થશે. તો 0.87 આપણો ક્યાંક અહીંયા બને છે એવું આપણે સમજી લઈએ. 0.87 માઇનસમાં છે, બરાબર, એટલે આપણા મધ્યક છે એ 0 થઈ જશે. મધ્યક હંમેશા શું હશે? 0. તો આની આ બાજુ આપણે ક્યાંક બનશે અને અહીંયા ક્યાંક આપણું 0.67 બનશે એવું આપણે સમજી લઈએ, બરાબર છે. ચાલો, રેડી. હવે આપણે ફાઇન્ડ આઉટ શું કરવાનું છે? તો કે આ બે વચ્ચેનો એરિયા ફાઇન્ડ આઉટ કરવાનો છે, એટલે કે આ જે વચ્ચે એરિયા બને છે ને એ આપણે ફાઇન્ડ આઉટ કરવાનો છે, બરાબર. એટલે કે તો આપણે કઈ રીતે ફાઇન્ડ આઉટ કરી શકશું? તો કે આટલો એરિયા પ્લસ આટલો એરિયા, બરાબર છે. તો પ્રોબેબિલિટી લઈ લઈએ એની, બરાબર છે, કઈ રીતે ફાઇન્ડ આઉટ કરશું એ. તો P of -0.87 is less than equal Z is less than equal કેનાથી? 0.67થી. આ પ્રોબેબિલિટી છે. તો પ્રોબેબિલિટીને આપણે કઈ રીતે ડિફાઇન કરશું? તો પ્રોબેબિલિટી ઓફ પહેલાં માઇનસવાળી લઈ લેશું, અહીંથી 0.87થી ઝેડ સુધી, બરાબર છે. Probability of -0.87 is less than equal Z is less than equal કેનાથી? તો કે 0થી, બરાબર. એટલે આ નાનામાં નાની કેટલી? તો કે નાનામાં નાની 0.87, 0.87 સુધી આપણે જવાનું છે, એટલે કે એનાથી નાનામાં નાની 0.87, મોટામાં મોટી 0 હોય એટલી પ્રોબેબિલિટી. અને એમાં પ્લસ કરશું શું? તો કે 0થી લઈ અને મોટામાં મોટી 0.67 સુધીની પ્રોબેબિલિટી. તો અહીંયા આપણે પ્લસ કરશું પી ઓફ 0થી લઈ એનાથી લેસ ધેન ઇક્વલ ઝેડ અને લેસ ધેન ઇક્વલ કેટલી? તો કે 0.67 જેટલી, બરાબર. આ પ્રોબેબિલિટી આપણે શું કરવાની છે? ફાઇન્ડ આઉટ કરવાની છે. ચાલો, તો પ્રોબેબિલિટીની ખબર પડી ગઈ, તો હવે એક એક વસ્તુ જોતા જાય અને લખતા જાય, બરોબર? તો આના માટે આપણે ઝેડ ટેબલ જોશે, બરોબર છે? તો 87નું આપણે ઝેડ ટેબલમાં જોવું પડશે, તો હું ઝેડ ટેબલ લઈ લઉં. ચાલો, તો આપણે શું જોઈએ છે પહેલાં? તો કે 0.87 અને 0 સુધી, બરોબર છે? તો 0.87 જોઈએ છે મારે, તો 0.8 હું આ લાઇનમાં જોઈશ, અહીંયા 0.8, બરાબર? અને 7 સુધી જઈશ તો અહીંયા 1 2 3 4 5 6 ને 7, તો ત્યાં હું 0.8વાળો ખાનો જોઉં તો 3078 મને મળે છે, બરાબર? તો અહીંયા મને વેલ્યુ મળશે 3078. અહીંયા હું લખીશ 0.3078 પ્લસ હું શું જોઈશ? તો કે 0થી 0.67 જોઈશ, તો એ મારે જોવાનું છે 67, તો હું 6 જોઈશ પહેલાં 0.6 અને પછી હું 7માં જઈશ, તો અહીંયા હું 7માં છું તો 2486 મને મળે છે, બરાબર? અહીંયા હું મારે 0.67 જોવાનો છે, તો પહેલાં હું 0.6નો લાઈન જોઈશ અને પછી હું 7માં જઈશ, તો અહીંયા હું 7 સુધી જઈશ તો અહીંયા મને 2486 જેવું મળે છે, તો એ હું લઈ લઈશ. તો અહીંયા મને 0.2486, 2486, બરાબર? તો હવે હું આ બેને કાંઈ નહીં કરું, પ્લસ કરી નાખું છું, બરાબર છે? એટલે મને છે એ મારી પ્રોબેબિલિટી મળી જશે, બરાબર છે? તો અહીંયા હું 0.3078 પ્લસ 0.2486 એ આવી જશે 5564. તો અહીંયા મને probability of minus 0.87 is less than equal Z is less than equal 0.67 is equal to મારી પાસે આવી જશે 0.5564, બરાબર? અને આ થઈ ગયો મારો પેલી પ્રોબેબિલિટીનો આન્સર, બરાબર છે? જે મને એની કીધું છે કે ભાઈ એની કિંમત હોય બસ એક્સની એ 20થી 50ની વચ્ચે હોય એની સંભાવના એટલે કે પ્રોબેબિલિટી શું, તો એની પ્રોબેબિલિટી થઈ જશે 0.5564. ચાલો, પેલી કન્ડિશનનું કામ થઈ ગયું. પછી આપણે બીજી કન્ડિશન ઉપર જઈએ. અત્યારે આપણે અહીંયા મધ્યક આપણી પાસે આપ્યો હતો 37 અને પ્રમાણિત વિચલન આપણી પાસે આવ્યું હતું 19.5. આ વસ્તુ આપણે લખી નાખી, બરાબર છે? બીજી કન્ડિશન આપણને એમ કીધી છે ભાઈ જે 50થી છે એ વધુ છે આપણી એક્સની કિંમત, બરાબર છે? તો અહીંયા આપણે કિંમત 50થી વધુ હોય તેની સંભાવના. ચાલો, તો સૌ પ્રથમ 50થી વધુ હોય તો પહેલાં તો આપણે ઝેડ ફાઇન્ડ આઉટ કરવું પડશે. તો ઝેડ is equal to શું થશે? તો કે એક્સ માઇનસ મધ્યકના છેદમાં પ્રમાણિત વિચલન. તો એક્સ છે મારી પાસે 50, મધ્યક છે મારી પાસે 37 અને પ્રમાણિત વિચલન મારી પાસે છે 19.5.
50 માઇનસ 37 ભાગ્યા 19.5, એ આવી જશે 0.66. એટલે કે અહીંયા હું 0.67 લઈ શકીશ ઝેડની વેલ્યુ. આકૃતિ ડ્રો કરી નાખીએ, બરાબર છે? એમાંથી આપણે કંઈક વધારે સમજાશે. તો બરાબર છે, આ પ્રકારની કંઈક આકૃતિ છે. આકૃતિમાં બહુ વધારે ધ્યાન આપવાની જરૂર નથી, બરાબર છે? ચાલો, તો માઇનસ ઇન્ફિનિટ આ બાજુ, અહીંયા પ્લસ ઇન્ફિનિટ, બરાબર? અહીંયા z is equal to 0 આવી જશે. આપણે શું જોઈએ છીએ? તો કે 6 7. તો અહીંયા મને ક્યાંક 6 7 છે એ મળશે એવું હું સમજુ, પ્લસ બાજુ છે, બરાબર? તો 6 7 મારે અહીંયા મળશે ઝેડ એક્સની વેલ્યુ, બરાબર છે? એક્સ બરાબર 6 7 અહીંયા મને ક્યાંક મળશે 0 પોઈન્ટ. હવે મારે પ્રોબેબિલિટી ફાઇન્ડ આઉટ કરવાની છે. ચાલો, તો પ્રોબેબિલિટી ઓફ મારે 6 7 જોઈ છે, કેટલું જોઈ છે? તો કે એનાથી વધારે, એટલે કે આ બાજુ, આ બાજુની બધી જ મારે જોઈ છે, બરાબર છે? આ બાજુ જે ઇન્ફિનિટ સુધી જાય છે, બરાબર? આટલી પ્રોબેબિલિટી મારે જોઈ છે. તો હું શું કરીશ? તો કે જે આખું આ પ્લસ ઇન્ફિનિટનું છે એમાંથી હું શું માઇનસ કરીશ? તો કે આટલો ભાગ માઇનસ કરી નાખીશ 0.67 સુધીનો, 0થી 67. તો એમાંથી મને શું મળશે? જે બાકીની વસ્તુ મને મળશે એ વધશે મારી પાસે આ. તો ચાલો, સૌપ્રથમ શું આવશે? તો કે પ્રોબેબિલિટી ઓફ શું, કેની? તો કે 0થી લઈ અને 6 7 સુધીની, બરાબર છે? એટલે કે મારે ગ્રેટર ધેન જોઈએ છે, તો probability of z is greater than 0.67, આની પ્રોબેબિલિટી જોઈએ છે. તો હું કઈ રીતે લઈશ? તો એની પ્રોબેબિલિટી લેવા માટે હું પહેલાં પ્રોબેબિલિટી લઈશ પૂરેપૂરી, એટલે કે 0થી ઇન્ફિનિટ સુધીની. તો પ્રોબેબિલિટી ઓફ પ્લસની છે એટલે 0 is less than equal z less than equal infinite, એટલે કે પ્લસ ઇન્ફાઇનિટ સુધીની હું શું લઈશ? તો કે પ્રોબેબિલિટી લઈશ, બરાબર છે? અને એમાંથી હું શું માઇનસ કરીશ? તો કે માઇનસ કરીશ હું 0.67 સુધીની જે આટલે છે ને, આટલી એરિયા, એટલો હું માઇનસ કરીશ. તો પી ઓફ શું સુધી? તો કે 0થી લઈ 0 less than equal z less than equal ક્યાં સુધી? 0.67 સુધી હું માઇનસ કરીશ. ચાલો, તો પ્રોબેબિલિટી ઓફ 0થી 6 7, તો ઇન્ફિનિટ, તો આ તો મને 0.5 મળી જશે. એમાંથી હું માઇનસ કરીશ 6 7, તો એના માટે તમારે ઝેડ ટેબલ જોવું પડશે. તો ઝેડ ટેબલમાં આપણે 6 7ની વેલ્યુ જોશું તો 0.6 હું અહીંયા જોઈશ અને 7 હું ક્યાંક અહીંયા જોઈશ, તો 2486 એવું કંઈક મને મળશે, બરાબર? 0.6 અને 7, તો 2486 જેવું મને કંઈક મળે. તો અહીંયા હું લખી નાખું 0.2486, એને માઇનસ કરી નાખું 0.5માંથી, 0.5 minus 0.2486, તો એ આવી જશે મારી પાસે 2514. તો એ આવી જશે મારી પ્રોબેબિલિટી ઓફ ઝેડની વેલ્યુ મારી જે ગ્રેટર દેન ઇક્વલ 0.67 માટે હતી. અહીંયા જ લખી નાખું, P of Z is greater than, greater than જ, બરોબર, ઇક્વલ નહીં, કારણ કે આપણે એનાથી મોટી જ જોઈએ છે. તો greater than 0.67 is equal to આપણે 0.2514, બરાબર. આપણી પાસે આવી ગઈ પ્રોબેબિલિટી પેલી જે આપણને કીધી હતી એ. આગળ વધીએ. આ થઈ ગયું આપણું પેલું, બરાબર, એટલે કે બીજા નંબરનું. પછી ત્રીજા નંબરની પ્રોબેબિલિટી આપણને કીધી છે. શું કીધું છે? તો કે ભાઈ જે છે એ 39થી ઓછા, તો 39થી ઓછા મારી પાસે કિંમત 39થી ઓછી હોય તેની સંભાવના. તો ચાલો, તો 39થી ઓછી હોય તો દાખલા તરીકે મારી પાસે ઝેડની વેલ્યુ ત્યાં કેટલી આવી જશે? તો કે ઝેડ બરાબર મારી પાસે છે એ એક્સ માઇનસ મધ્યકના છેદમાં પ્રમાણિત વિચલન. તો એક્સ છે મારી પાસે અત્યારે 39, તો અહીંયા હું લખી નાખીશ 39 માઇનસ મધ્યક છે મારી પાસે 37 અને આ છે મારી પાસે પ્રમાણિત વિચલન 19.5. તો આમાં હું વેલ્યુમાં કેલ્સી લઈ લઉં, બરાબર છે. 39 માઇનસ 37 ભાંગા 19.5, એટલે એ આવી જશે 0.56. તો આ મારી પાસે આવી જશે 0.56 ઝેડ. તો હવે હું જરાક આકૃતિ જોઈ લઉં કે આકૃતિ મને શું કહે છે. તો આકૃતિ હું દોરીશ તો અહીંયા મારે અને એક લાઈન હું અહીં ઊભી આવી રીતે દોરીશ. ચાલો, બરાબર, આકૃતિ જેવી તેવી થઈ ગઈ છે, બરાબર છે. ચાલો, પછી મારે ઝેડ is equal to, અહીંયા તો મારી પાસે મધ્યક છે એટલે 0 લઈશું. અહીંયા મારી પાસે માઇનસ ઇન્ફાઇનાઇટ છે મારી પાસે અને અહીંયા પ્લસ ઇન્ફાઇનાઇટ છે મારી પાસે. હવે મારે જોઈએ છે કેટલા? તો કે 0.56 ઝેડની વેલ્યુ જોઈએ છે. તો એ ક્યાંક મારી ક્યાં બનશે? તો કે 56 છે એ મારી પ્લસમાં છે એટલે ક્યાંક આ બાજુ જ બનશે, બરાબર છે. 0.56 છે એ ક્યાંક અહીંયા હું બનાવી નાખું, બરાબર છે, અહીંયા જ બનાવી નાખું ક્યાંક, અથવા તો થોડીક આગળ, કારણ કે અહીં તો 6 7 આપણે બનાવી હતી એટલે આપણે આ લીટો છે એ ક્યાંક આગળ બનાવીએ, ક્યાંક આગળ આવી રીતે બનાવીએ, બરાબર? તો અહીંયા હું છે મારી શું બનશે? તો કે 0.56 ક્યાંક મારા અહીંયા આવશે એક્સના, જે ઝેડના મારી પાસે આવ્યા હતા. તો ઝેડ લાઇનના મારી પાસે 0.56 આવ્યા. હવે મારે શું કહે છે? તો કે આનાથી જે ઓછી છે ને એ જોઈ છે. એટલે આનાથી ઓછી એટલે કઈ બાજુ આવશે? તો કે આપણે જે ડાબી બાજુની બધી જ માહિતીઓ છે એ બધી જ ઇન્ફોર્મેશન મારે જોઈ છે, બધી જ સંભાવના મારે જોઈ છે. તો આ બધી જ વસ્તુ મારે આવી જશે આ લીટા સુધીની, બરાબર? તો આ જોઈ છે મારે, બરાબર છે? તો આના માટેની સંભાવના મારે જોઈ છે. તો એના પ્રોબેબિલિટી હું કઈ રીતે લખીશ? તો કે પી ઓફ શું છે? તો કે મારો છે એ ઝેડ કેનાથી? તો કે 0.56થી નાનો છે. તો ઝેડ છે એ નાનો હોય, બરાબર છે? તો એ લેસ ધેન, બરાબર છે, શું થશે? તો કે 0.56. 56 મોટા છે, 56થી નાનો છે મારો ઝેડ. ચાલો, તો એના માટેની પ્રોબેબિલિટી આપણે કઈ રીતે ફાઇન્ડ આઉટ કરશું? તો કે એક તો મારી પાસે 0.5 આ બધે બધા છે, બધે બધા હું એડ કરીશ અને આટલી પ્રોબેબિલિટી એમાં પાછા હું 0.5માં એડ કરીશ. એટલે કે મારી પાસે probability of minus infinite is less than equal Z less than equal 0, બરાબર છે? તો 0થી નાની અથવા તો ઇન્ફાઇનાઇટ સુધીની હું બધી લઈશ, બરાબર છે? અને એમાં હું એડ કરીશ કેટલી? તો કે જે આટલી મારી પાસે પ્રોબેબિલિટી છે એ બધી હું એડ કરીશ. તો પ્રોબેબિલિટી ઓફ કેની? તો કે 0.56 સુધીની, બરાબર છે? તો 0 અહીંયાથી ચાલુ કરી અને અહીંયા સુધી, એટલે કે આ 0થી ચાલુ કરી અને અહીં સુધીની પ્રોબેબિલિટી મારે બધી જોઈએ છે. તો 0 is greater than A sorry less than equal Z less than equal ક્યાં સુધી? તો કે 0.56 સુધીની પ્રોબેબિલિટી જોઈએ છે, બરાબર છે? તો પ્રોબેબિલિટી આની તો 0.5 છે, માઇનસ ઇન્ફાઇનાઇટ સુધીની અડધી પ્રોબેબિલિટી આખે આખી લઈ લીધી આપણે, બરાબર છે? અને પ્લસમાં આપણે શું લેશું? તો કે 56 સુધીની પ્રોબેબિલિટી, એટલે કે 0.56 આપણે ક્યાં જોશું? તો કે આપણા ટેબલમાં જોશું. તો 0.5 અહીંયા આવશે અને 6 બાજુ જઈશું આપણે તો 0.2123 એટલું જેવું કંઈક આવશે, બરાબર છે? તો 0.2123 આવું કંઈક આવે છે. ચાલો, તો 5માં 2 એડ કરી નાખો તો 5 ને 2 7, 0.7123 આવું કંઈક આપણી પ્રોબેબિલિટી આવે. તો probability of Z is less than equal 0.56, અથવા તો આવી રીતે ના લખવું હોય તો પ્રોબેબિલિટી ઓફ 48, બરાબર છે? તો probability of X is less than 48, આની પણ પ્રોબેબિલિટી છે એવું તમે કહી શકશો, બરાબર છે? એ પી ઓફ એક્સ is જે છે એ લેસ ધેન 48, બરાબર છે? તો એ પણ તમે કહી શકશો. અને અહીંયા પણ તમે એવી રીતે પ્રોબેબિલિટી આપી શકો કે ભાઈ, આ પ્રોબેબિલિટી કોની છે? તો કે આ પ્રોબેબિલિટી છે જે એક્સ છે એ આપણો મોટો છે કે એનાથી? તો કે 50થી, બરાબર છે? આ એની પ્રોબેબિલિટી છે, બરાબર? તો આવી રીતે તમે સમજાવી શકો. ચાલો, તો આ થઈ ગયો આપણો 2025માં માર્ચમાં પૂછાઈ ગયેલો દાખલો, બરાબર છે?
અને છતાં તમને કાંઈ ના ખબર પડી હોય, બરોબર છે, તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો, બરોબર છે. આવી જ રીતે આપણે દાખલો છે એ ગણવાનો થશે, બરોબર છે. છતાં તમને કાંઈ ના સમજાણું હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો. અને તમને ખબર જ છે, જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.